ને તો અત્યારે આપણે નમસ્કાર, આપણે પીએમઓ મોદી ટીવીના માધ્યમથી ફરીથી આજે એક અમારી અમદાવાદની મુલાકાત છે અને આપણી ચેનલ હંમેશા સમાજ સેવા અને લોક ઉપયોગી કાર્ય કરવા માટે અમે ટેવાયેલા છીએ. તો આજે એવી એક જગ્યાએ અમે આવ્યા છીએ કે વીએસ હોસ્પિટલ અમદાવાદમાં તો બધા જાણતા જ હોય અને એની ખૂબ જ નજીક મહાકાંત કોમ્પ્લેક્સની અંદર શુભલગ્ન મેરેજ બ્યુરો ચાલે છે. અને ખાસ કરીને અમારે ત્યાં ગૌતમભાઈ ઠક્કર. નમસ્કાર ગૌતમભાઈ.
નમસ્તે.
તો અત્યારે ગૌતમભાઈની પાસે અમે પહોંચ્યા છીએ અને એમની કામ કરવાની એક આગવી લાક્ષણિકતા છે. એમની આગવી લાક્ષણિકતા છે અને લોકોને લગ્નની બાબતમાં એમના દ્વારા લોકોને પૂરતો સંતોષ પણ મળે છે અને દીકરા દીકરીઓના જીવન પણ ગોઠવાય છે. અને એ પોતે શાંત પ્રકૃતિ, સરળ સ્વભાવ, નિર્મળ મન અને ખરેખર બહુ જ એમનું કાર્ય આગવી રીતે પોતે કરી રહ્યા છે. એમની પાસે આવતા વાલી સમુદાય, દીકરા કે દીકરી, એમને પણ એમના દ્વારા પૂરતો સંતોષ મળે એ રીતના કાર્યક્રમો કરે છે. વર્ષની અંદર એક કે બે વખત લોકોને મેરેજ બ્યુરોનું ફંક્શન કરે છે. અને ખાસ કરીને શુભલગ્નની તમે વેબસાઇટ જોઈ શકો, આવી એમની બુક પણ હોય છે અને એમણે ખૂબ સમાજને આમાં સહયોગ પણ કર્યો છે. જી ગૌતમભાઈ, તો આપની આ પ્રવૃત્તિ બાબતે અમે લોકો ખૂબ ખુશ છીએ. તો આપ અમને આપની પ્રવૃત્તિનો થોડો ચિતાર આપો, જેથી અમારા શ્રોતા મિત્રો અને દર્શકો અને કોઈને કંઈ પણ આવી બાબતમાં આપને ત્યાં ઇન્ટરેસ્ટ હોય તો એ આપને ત્યાં સીધો અમદાવાદ પરામર્શ કરી શકે. જી ગૌતમભાઈ.
Thank you. અમે 23 વર્ષથી આ કામ કરીએ છીએ.
બરાબર.
અત્યારે 34,000 સભ્યો ભેગા કર્યા છે.
બરાબર.
અમારી વેબસાઇટ અને એપના માધ્યમથી લોકો સુધી પહોંચીએ છીએ.
બરાબર.
રોજ અત્યારે અમારે ત્યાં 40 નવા સભ્યોનો ઉમેરો પણ થાય છે.
જી, બરાબર છે.
એટલે લોકોનું કામ સતત ચાલ્યા કરે એવી એક અમારી આ મહેનત ખર્ચ સાથેની હોય છે.
બરાબર. બરાબર.
બે કારણસર કામ તમારું થઈ શકે અથવા અટકી જાય.
બરાબર
તો પહેલું કારણ એ છે કે સભ્યની સંખ્યા અમારે ત્યાં સતત 40 નવા સભ્યો રોજના ઉમેરાય અને હાલ 34,000 સભ્યો, એટલે સભ્યો ખૂટે જ નહીં.
બરાબર. બરાબર. બરાબર.
તમારી પસંદગી માટે નવી નવી માહિતી મળતી જ રહે.
બરાબર. બરાબર સાહેબ.
એ એક મુદ્દો થયો કામ થવા માટે. અને પછી અમારી સર્વિસની વેલિડિટી, બીજી જગ્યાએ 3 મહિના, 6 મહિના, 8 મહિના, 12 મહિનાની વેલિડિટી હોય, જે અમારે ત્યાં લાઈફ ટાઈમ સર્વિસ હોય છે. એટલે એકવાર જોડાયા પછી કોઈ ચાર્જ નથી હોતો, કોઈ ખર્ચ આપવાનો રહેતો નથી, કોઈ વ્યવહાર પણ નથી હોતો. ઉપરાંત રજિસ્ટ્રેશન ફ્રી હોય.
જી સાહેબ.
અને એમાં પણ માની લો કે કોઈ સભ્યનું ફ્રીમાં કામ થાય છે તો એની પાસેથી પણ કોઈ વ્યવહાર અમે સ્વીકારતા નથી.
બરાબર.
તો આમ અમારી વિશેષતાને લીધે લોકોને ખૂબ મોટી સંખ્યામાં માહિતી મળે છે, પસંદગી મળે છે. અને અમારી રીતે જોઈએ તો 10 મેરેજ બ્યુરો ભેગા કરો એટલી માહિતી અમારે ત્યાં અવેલેબલ છે અને એનું પરિણામ એ મળે કે અમારો સક્સેસ રેશિયો હાલ ગુજરાતમાં સૌથી વધુ છે.
તો ગૌતમભાઈ, તમારો સક્સેસ રેશિયો ઘણો બધો ઊંચો છે અને સમાજને આપના તરફથી આનંદ પણ છે, એટલે 10 મેરેજ બ્યુરોને ભેગા કરો ત્યારે તમે એકલા આ કાર્યક્ષમતાથી કાર્ય કરી રહ્યા છો, કારણ કે તમારી કાર્ય કરવાની આગવી શૈલી છે. તો ગૌતમભાઈ, લોકો કયા નંબર ઉપર આપનો સંપર્ક કરી શકશે?
અમદાવાદ ઓફિસ છે અને મારો મોબાઈલ નંબર 94260 60280. આના ઉપર સવારે 7 વાગ્યાથી રાત્રે 9:30 વાગ્યા સુધી કોઈ પણ સભ્ય મને ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે.
ગૌતમભાઈ, આપની એપ્લિકેશનની મેં વિશેષતા પણ જોઈ અત્યારે સોફ્ટવેરના માધ્યમથી. પસંદગીના ધોરણો, એના બાયોડેટાનું બાયફર્ગેશન, એને મતલબ એને કઈ કાસ્ટમાં જવું છે, કયા એરિયામાં એની ઈચ્છા છે, આવું બધું જોઈને મને ખૂબ આનંદ થયો. અને લોકો પોતાના મોબાઈલની અંદર, પોતાના લેપટોપની અંદર, પોતાના ટેબ્લેટમાં, પોતાના ડેસ્કટોપમાં, પોતાના કોમ્પ્યુટરમાં કે ગમે તે જગ્યાએ એનું એ પોતે અભ્યાસ કરી શકશે અને એમને રિસીવ ડેટા કેટલો, સેન્ડ ડેટા કેટલો અને એમની ચોઈસ કેટલી, દીકરા દીકરીને શું ગમ્યું એ મા બાપને પણ ખ્યાલ આવશે. તો આ જાણીને પણ ગૌતમભાઈ વિશેષ આનંદ થયો. હજુ પણ વિશેષ કંઈ અમને જણાવો તો જેથી અમારા માર્ગદર્શક જે મિત્રો છે એ વધુ આ વિડીયોને શેર કરે.
એપની વિશેષતા એ છે કે ગુણાંક સાથે તમે સામે મેચિંગ સભ્યની માહિતી જોઈ શકો છો, એટલે જન્માક્ષરની રીતે કામ આપનું સરળ બની જાય છે. અને ઉપરાંત પેઇડ મેમ્બર તમારે એટલા માટે થવાનું છે કે સામેના સભ્યોના એડ્રેસ, ફોન નંબર જોવા મળે, તો એ અનલિમિટેડ સભ્યોની માહિતી એડ્રેસ, ફોન નંબર સાથે જોઈ શકાય છે. અને અમારી મોટામાં મોટી વિશેષતા એ છે કે પેઇડ મેમ્બરનું એડ્રેસ, ફોન નંબર પણ અમે ખોલી નાખીએ છીએ, એટલે કોઈ પણ ફ્રી મેમ્બર પેઇડ મેમ્બરનો કોન્ટેક્ટ કરી શકે.
જી સર, મને ખબર છે કે બીજા અન્ય જગ્યાએ મેં જોયું છે કે બીજા મેમ્બરોના મોબાઈલ નંબર એને બ્લોક કરી દેવામાં આવે, છાપામાં જાહેરાત આપવામાં આવે, કોડ નંબરથી જાહેરાત આપવામાં આવે, એડવર્ટાઇઝમેન્ટવાળા વધુ કમાય, એવું કંઈ પણ ગૌતમભાઈ આપે નથી રાખ્યું. એ બદલ પણ હું આપને ધન્યવાદ આપું છું.
Thank you, thank you.
તો ગૌતમભાઈ, આ તકે આપે આપનો કિંમતી સમય ફાળવ્યો એ માટે હું આપનો આભાર વ્યક્ત કરું છું.
એક મુદ્દો.
હા સાહેબ.
એક મૂંઝવણ સમાજને માટે મારો છે કે લગ્નની જરૂરિયાત યુવક યુવતી બંનેની એક સરખી છે.
બરાબર.
હાલ આપણે ત્યાં રિવાજ મુજબ લગ્નનો તમામ ખર્ચો દીકરીના મા બાપને શિરે હોય છે.
બરાબર.
તો એ વસ્તુ મને નથી સમજાતી કે જો જરૂરિયાત બંનેની સરખી છે તો લગ્નનો ખર્ચો બંનેનો સરખો કેમ ના હોય? આ વસ્તુ સમાજે વિચારવાની જરૂર છે. અને બીજી એક વાત કે દહેજ એ ગેરકાયદેસર મુદ્દો છે.
બરાબર.
કાયદેસર તમે દહેજ નથી લઈ શકતા, તો લગ્નનો ખર્ચો જો દીકરીવાળા કરે છે તો એ રકમ દહેજ તરીકે ગણવી કે કેમ?
બરાબર.
આ એક મારો સવાલ સમાજને છે અને હવે એનો જવાબ સમાજમાં બધાએ ભેગા થઈને વિચારીને નક્કી કરવાનો છે. આભાર અતુલ.
તો આ જે વાત છે ગૌતમભાઈની એ સમાજ માટે સમાજલક્ષી વાત છે, ક્રાંતિકારી મુદ્દો છે કે દીકરા અને દીકરીના બંને પક્ષે સમાન ખર્ચ કરવો જોઈએ અને બીજું દહેજ પ્રથાને નાબૂદ થવી જોઈએ. બંનેની જો લાક્ષણિકતાઓ, સમાનતાઓ બધું સરખું હોય, વિચારસરણી સરખી હોય અને લાંબા સમયના અનુભવથી પણ ભલે વોટ્સઅપ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા કે અન્યોન્ય રીતે બાળકો જોડાય, એમનું જીવન સુદૃઢ બને, સમૃદ્ધ બને, લોકો સુખી બને અને સ્વસ્થ બને એવા આપના પ્રયાસો છે. એ માટે ગૌતમભાઈ, અમારી ચેનલ આપનો આભાર વ્યક્ત કરે છે.
Thank you, thank you, thank you.